ખીચામાં શું હે ખબર હે તમને? 7/12 8અ. અંગૂઠો માર દેવો આમાં.
ગાડી ચાલુ.
બોક્સર હોય. ચકલી હે ને, એક ચકલી હે ને, જો ઓલી કાળી આ ચકલી દેખાય, આ ચકલી આમાં કરી ગઈ હતી. જો આમાં આમાં ચકલીઓ અત્યારે બહુ શરારતી થઈ ગઈ. કેવી રમે એકલી એકલી. એ બદમાશ, આ બદમાશ મસ્ત રમે હો તેમાં ચકલીઓ, મજા આવે જોવાની. જો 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 જો, ટુવાલ ચડ્ડી બધાય કરી જાય. વાહ. તો hello guys, welcome or welcome back to another blog. Ram Ram બધાને, સ્વાગત છે તમારા બધાને નવા તાજા ફ્રેશ બ્લોગમાં. એન્ડ બ્લોગની શરૂઆત થાય આપણી કેટલા 9:45 વાગે, સવારના 10 વાગે. જય બજરંગ બલી બધાને, જય શ્રી રામ. એન્ડ અત્યારના પોરમાં જો આવડા બાંગો ટીવી જોવે છે. એન્ડ અત્યારે તો અમે કેટલા, આપણે કેટલા વાગે લગી બે એકલા એલા? કેટલા વાગે? ધીમું કર દે, પ્રેમથી ધીમું કર દે, કરી દીધું ને ધીમું. કેટલા વાગે લગી આપણે એકલા છીએ બધા? હું અને કુંડલો.
12 વાગે.
12 12 12 જ વાગ્યા લગન. અમે 1 વાગ્યા લગન હે ને કોઈ નથી આખા ફરિયામાં, આખા જોઈ લો આ બધું, આ બધામાં હે ને અમે એકલા દેખાય તમને. ખાલી કાનો કાનો હે બાજુમાં એક, અને અમે બે હી અહીંયા. તો હે ને જો તને ખબર હોય ને તો અહીંયા આવે ભૂત, તો અહીંયા એકલો કેમ રહ્યો? હે તાર જવાનું હતું ત્યાં ભેગું. તો ભાઈ મજાક કરું. તો ભાઈ બધા ગયા, એ ખરખરે ગયા હે. કેવું ક્યાં ગામે ગયા? ખંભાળિયા જ્યાં ગયા હોય અહીંયા ભાઈ ખરખરે ગયા ભાઈ. અમારે આટલું જમવાનું બનાવતા ગયા હે. તો હમણાં ભૂખ લાગશે ને એટલે અમે બે તો દાબી લેવું. એન્ડ નાના ગયા છે બધા, કેમાં ગયેલા?
સકેરોમાં.
સકડો બધા છોકરામાં બેસીને એ બધા પાટીએ ખડકાઈને બધા ગયા ટક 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 કરતા. મારા મમ્મી આવ્યા આજે. મારા મમ્મી હારે બ્લોગ બનાવશું બપોરે આવે પછી. મીટ my mummy. Okay, તો કાંઈ નહીં, સવારના પોરમાં તમારા ભાઈ પથરીની બે વાર દવા પી લીધી, એકવાર બીજોરું પી લીધું અને એકવાર જે આયુર્વેદિક દવા લેવા એ પણ પી લીધી. તો હવે કાંઈ નહીં, બસ બધું જોઈ લો, બારી બાયણા અને બધું ખોલીને ફૂલ મોજ આવે, એકદમ મોજ. આ તો અહીંયા જો ઓસાડ હરખો કર કાકા. હા, પછી હમણાં તારી ગર્લફ્રેન્ડ આવશે તો એને કેમ હરખી બેહાડવી પડશે ને તારે? ઓલી કેવી ધાણા જીરું. હાલો કાંઈ નહીં, હાલો તો હમણાં કંઈક નવું પાછું કંઈક મસ્ત video બનાવું, બ્લોગમાં બન્યા રહેજો, ટૂંકમાં કહું ને તો. ઓકે,
તો અમે તો અત્યારે જ બ્રશ કરીએ ભાઈ, અમારું એવું જ છે. હરખું આવું ને તે બ્રશ કરી લીધું
હે.
તો બ્રશ કેમ કરાય કે બ્રશ કેમ કરે ખબર? અમુક બ્રશ કેમ કરે, અમુક કેમ કરે?
ગોક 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 ગોક. અત્યારમાં જે અહીંયા મજા આવે ને, ચકલીઓ જ નકલી બોલતી હોય. ચકલીઓ બહુ બોલે અહીંયા. ધીમે ધીમે ચકલીઓની જાતિ લુપ્ત થવા માંડી, પણ નહીં, અહીંયા હજી સ્ટે હે ચકલી ભાઈ. <laughs> બધી ચકલી અહીંયા હે એવું લાગે છે, કારણ કે અવાજ જ એટલો આવે ગદના. અહીંયા અમારે એટલા ફરિયામાં તમને કહું 10 ચકલી તો હશે જ. 10 ચકલી. બુલબુલ તો નથી અમારે અહીંયા, ટીટોડિયું ને એવું બધું રખડતું હોય. હા, પણ ચકલી બહુ હે. કયું નહીં ચકલી જો ને, છાપરામાં ને કોકના પેન્ટુમાં ને ઘરી જાય, મોજ આવે છે ને અહીંયા. <laughs> મને આવે મોજ એના ભેગી ભેગી. ચકલી ચુકલી ચકલી ચુકલી. ચકલો ચકલો નથી હો અહીંયા, ચકલો નથી કઈ, ખાલી નકલી ચકલિયું જ રખડે. ચકલાની કઈ કમી છે <laughs> એટલે આ ચકલો ઓલો નહીં. જો ભાઈ લગરી લીંબુડીમાં જેના માળા હે, મોસ્ટ ઓફલી માળા હે ને ચકલીના અમારા લીંબુડીમાં જ છે. આમાં કયું નહીં આટા જ મારે જો ને બાંગુરિયું. ભાઈ લીંબુડી છે આપણી મસ્ત રીતે ગાડી હમાઈ ગઈ છે. છાંયો એકદમ અહીંયા છાંયો જ આવ્યો છે, અહીંયા તડકો જ નહીં આવે જાજો. બાકી કાંઈ નહીં. ચાર નાના નાના જોઈ લો કાણાવાળા ચંપલા પડ્યા છે. નાના તો ગયા ટોપી બોપી, નાના ગજના ટોપી બોપી ઉઠીને આમ બધાની મોર થઈ. હવારના પોરમાં બાંધણો થઈ ગયો મારા. અને સાંભળજો, નાની અને નાના વચ્ચે હવારમાં બાંધણો થઈ ગયો. મને સપના આવે, મને સપના આવે. મેં કીધું આ કોઈ એકબીજાને કોણ ગાયરું દે છે? તો સમજાણું કે હા નાના નાની છે. એમાં થયું, મારા નાના હે ને શર્ટ ગોતતા હતા ને એને પહેરવા. એક તો હરક પદુડા બહુ ક્યાંક જવાનું એટલે વહેલા ઉઠીને નાહી ધોઈને બધાની મોય નાહી લે ને કપડાં પડવા ગોતવા માંડે. તે બિચારા છે ને શર્ટ ગોતતા છે, તેને મારું શર્ટ અટકા લીધો. તે મારા નાની હે ને હપકાયો હારી પેટ ગાયરું ગાયરું તો નથી દીધી, આમ ખીજાણા ખાલી જસ્ટ. મોજ આવી ગઈ હતી સવારના પોરમાં, આમ તાજી ફ્રેશ લડાઈ થઈ ગઈ. નાના હું મારા નાના થોડાક હે ને એને કાંઈ ફેર ન પડે. તમે એને ગમે એટલું કહો ને, ગમે એટલી મસ્તી કરો, ગમે એટલે ગાયરું દ્યો કે આ બહુ પર્સનલ વાત કહેવાય નહીં, તમે ગમે એટલું કહો ને કંઈક ફેર ન પડે. હાવ મોજીલા માળા, હાવ મોજી, 1 ટકાનું મનમાં ન લે, 1 ટકાનું. એટલે તો આપણે એની હારે જામે યાર. આ મનમાં લેતા હોય એની હારે આપણે જરીએ ન જામે. ઈગો. કાંઈ વાંધો નહીં, હવે નાના આવી જાય હમણાં 12-1 વાગે. પછી આપણે આજે આખો વ્લોગ નાના હારે જ બનાવવો છે. નાના હારે વધુ ટાઈમ સ્પેન્ડ કરવામાં મને મજા આવે યાર. One of the best member in the my village. ઓ એમ કહેતો હતો કે ગાય સાહેબ બુલબુલ નથી, પણ બુલબુલ એ અવેલેબલ છે. જો અહીંયા હે બુલબુલની જાતિ અહીંયા અમારે લુપ્ત નથી થઈ. અમારા જામકામાં કાંઈ લુપ્ત જ નથી થયું. બધી જાતની પશુ પક્ષી, સિંહ, સિંહણ, વાઘ, વાઘ તો નથી, દીપડો, દીપડો, હા જોઈ લ્યો. બુલબુલ બુલબુલ મૈયા ભાગ ગઈ કા? અરે ચકલી તો જો પણ મોજીલી. લે ભાઈ, ચકલીનું કેળું સિસ્ટમ. તો ગાઈસ ફરી વાર હે ને તમને એક મેઇન પોઈન્ટ લઈ આવું. સપનું સાંભળજો મારું યાર, પ્લીઝ સાંભળજો યાર, મજા આવશે તમને યાર. આ વખતે સપનામાં મજા આવશે તમને, સાંભળજો નિરાંતેથી સાંભળજો, સ્કીપ ના કરતા. તો કાલે બપોરે કેવું સપનું આવ્યું ખબર હે તમને? કટારિયા, સાંભળજો યાર, તમે સ્કીપ ન કરતા. જો કટારિયા સ્ટોરી મૂકી કે ગિરનાર ચડવા આવ્યો હે, રેડી? એટલે એ સ્ટોરી મેં જોઈ અને હું ને ધૂલો હે ને અહીંયા ગિરનારની પાસે ઊભા હતા, સમજ્યા તમે? તે સ્ટોરી જોઈ, મેં કીધું કટારિયા તો ગિરનાર આવ્યો હે. તે પછી મેં ધુલાને કીધું કટારિયા ગિરનાર આવ્યો, એટલે ધૂલો કાંઈક બોલતો હતો, હા કટારિયા કટારિયા. એટલે એ જ સમયે બાજુમાં કટારિયા ઊભો હતો, કટારિયા અહીંયા ઊભો ઊભો એમ કે હા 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 હા, એ એમાં રાય રાયર કરે. એટલે મેં સામું જોયું, મેં કીધું લે કટારિયા કટારિયા, ધૂલો કે કટારિયા. પછી એની હારે મહિલા બ્લોગ બનાવ્યો. પછી છેલ્લે છેલ્લે બ્લોગ ઉતારતો હતો ને, પાછો બ્લોગ ઉતારતો હતો ને, ઘડીએ ને ઘડીએ વ્યૂ છાપવાનું કામ કરતો હતો ને, તો મેં કીધું જો ભાઈ કટારિયા આમ આમ કરે છે. તો એ કે એ યાર અત્યારે બ્લોગ અબ મત બ્લોગ, અબ મત બ્લોગ, શું કહેવાય, અબ મત બ્લોગ કેપ્ચર કરો, કે મેં વરના અપ્રુવલ નહીં દૂંગા આપકો મેરા બ્લોગ ડાલને કે લીએ. એવું આખું સપનું આવ્યું. એની ભેગી એની ઓલી ગર્લફ્રેન્ડ હતી આશના ચાંદ, એ પણ હતી. મોજ આવી ગઈ ભાઈ, ગિરનાર આવ્યું હતું સપના આવ્યું. પછી કટારિયા પોલીસ વાળો બન્યો ને કંઈક લપ થઈ હતી ને ભાઈ, આ હા હા મોજ આવી ગઈ ભાઈ. બપોરનું સપનામાં કટારિયા આવ્યો, બાકી મને રાતના સપનામાં એવા સ્ટાર આવે બધાય. આ તો બપોરના સપનામાં મોજ આવી ગઈ ભાઈ. આ સપનું કેવું લાગ્યું એ મને કમેન્ટમાં કહેજો. હવે આ સપના જોવાનું જ કામ કરું યાર, હું નકરું રીચ રીચ સપના જોઉં, રીચ. એ બુલબુલ તેરી બેન. હાલો ગાડી આપણી હે ઈ હવે થોડીક વાર લીંબુડી હેઠે છાયામાં મૂકતા આવીએ, બાકી પૈડા પૈડા પંચર પડી જાય. એના કરતાં આપણે હે ને ગાડી મસ્ત રીતે હે ને છાંયો ને અહીંયા લીંબુડી હેઠે છાંયો આવી વાત કરે. હાલો હવે ગાડી આપણે મૂકી આવી લીંબુડી હેઠે. ગાઈસ નકરા જેઠાલાલ જોવાનું જ કામ કરે પડ્યો પડ્યો. એ ચોમું તો બાપા નંબર હે તાર પાસે? તાર બાપા નંબર યાદ હે તને? તો પુષ્પાની ક્યાં 1 2 3 કરી મારે એક ઝાપટ આપી. પુષ્પા વારીનું થતું લીંડા હાથમાં રહેતા નથી. લીંડા બે બે વાર સવારમાં હંગવા જવું પડે ને પુષ્પા વારી ના થાવ છો. છાની મુનો રે ને હવે દહીં એક આગળી બથો ખોપડામાં. અહીંયા આવતો, અહીંયા આવતો, ઓય અહીંયા આવતો. બાપુજી વારીનું નીકળ બક. જેલમાં પૂર દીધો, જોવાના જેલમાં પૂર દીધો. મમ્મી કેવું લાગે તને તારા બાની ઘરે આવીને? તારા બાન ઘરે પેલા બહુ રહેતી ને તું?
તો ઈ અહીંયા જતી ને ક્યાંય બીજે
લાડવા ખાવા ગઈ હતી ને લાડવા. બાપુજી તો વળી એમ કે હું બે મોહનથાળ ખાઈ ગયો.
આપણે બે
બે મોહનથાળું ખાઈ ખાઈને હું આવે હુવા નો દીધા, જો બાયણું બંધ કરી દીધું.
ખુલ્લું રાખજો અહીંયા.
હોય ન્યા.
ઈ કે તું આયા નહીં, કે બાર વેતો પડી કે.
ન્યા છે ને બધાય પવન આવે એટલે પછી બધા આ હવાર વેતા પેલા.
કેટલા દી રોકાવાની હો? બસ હું તો અહીંયા રોકાવ ને, હવે અમદાવાદ નથી જાઉં, અહીંયા જ રોકાઈ જાય.
હા.
તે કેટલી ઢેફલી ખાધી?
બે.
બાએ
ભાઈ.
દાડે જાવ ત્યાં તો ઓછું ખાવ, બે બે ઢેફલિયું ખાઈને આવો. ના જાય ભાઈ, ક્યાં કરે. તો ગાઈસ હાલો આવી ગયા ફાઇનલી આપણે વાડીએ. કેટલા સમય પછી અહીંયા તો નેટ મારી દીધું હોય. આ કે હું એટલે જ નહોતો તો વિડીયો બનાવ. આપણે ભાઈ રીલ બનાવવા આવ્યા નાના રે. તમે યાર ફેમસ થવો, તમારા વિડીયો બનાવવા પડે અમારે, સમજ્યા? તમે જોવો બાકી અહીંયા વ્યૂ જોવો, સિનેમેટિક લગાડી દઉં હમણાં થોડાક કટકા. પહેલા આપણે વાડીએ પૂગીએ અને રીલ મસ્ત બનાવી નાખીએ, પછી આપણે પાછા ભાગીએ ઘરે. અને ત્યાં જઈને વાત કરું. તો ગાઈસ અત્યારે હું તમને એક રિયાલિટી કહું ભાઈ, અત્યારે મેં રીલ ઉતારી ને કુંડલા કેટલા રીટેક લીધા આપણે? 6-8 લીધા છે ને. મસ્ત રીલ આમ મસ્ત આવી જાય, પણ શું કહેવાય બાપુજીને મેં જેટલું લેબડું હે ભાઈ આ વિડીયો બનાવવામાં, ભાઈ સાહેબ એટલો તો હું કોઈને નહીં લેબડો હોય ભાઈ, જેટલો હું બાપુજીને લેબડો વિડીયો બનાવવા હાટું. તો માન માન કરીને ભાઈ વિડીયો મેં બનાવી લીધો હે. એક ઇન્ટરવ્યૂ લીધું હતું ખાલી એમ જસ્ટ એમ જ મજા આવે એટલે રીલ મૂકી હતી ભાઈ. એમાં તો એને કોઈ લેબડો હું મા કસમ. એ કે તું મને આખા ગામમાં વાયરલ કરી દઈ કે ગામમાં બધા એ કે પણ મને કહે. મેં કીધું તમને કે કોઈ ગામમાં ખરાબ કહેતું હોય તો કયો મને. અમુકને એમ કે ઉકા બાપા ઓ ભાઈ સાહેબ અત્યારમાં ખીચામાં શું હે ખબર હે તમને? 7 12 8 ઓ. કારણ કે વિડીયો બનાવવા લઈ આવ્યા હતા, વિડીયોમાં એવી રીતના બોલવાનું હતું ને, તે મેં કીધું 7 12 7 12 8માં સહી કરી દો તમારે જો આ ન જોતું હોય તો. વિડીયો જોજો Instagram માં, બહુ મસ્ત વિડીયો બનાવ્યો હતો. તો અત્યારે અમે સ્પેશિયલ વિડીયો બનાવવા જ આવ્યા હતા અહીંયા ક્યાં વાડીએ. તો માવો લઈને આવ્યો હતો, તો એ તો આવે અમારો સેઠ. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે આપણે વિડીયો બની ગયો હે. હરગવો લેવાનો કીધો તો મમ્મીએ, સિંગુ એન્ડ પાલક એ લેવાનો હે, તો પાલક લેતા જાય, હરગવો લેતા જાય એન્ડ ફટાફટ ભાગીએ. 7 12 8 બતાવું. હે બાપુજી અંગૂઠો માર દેવો આમાં?
મારે કઈ કરું સારું મુરાયેલો હતું.
અંગૂઠો માર દેવો ને કે લાગી ગયેલો હે ઓલરેડી?
નહીં, મારે કઈ નથી કરું તો સારું મુરાયેલું બાઈ.
એમ નહીં, તમે મામા નામે જમીન કરી દીધી તો પછી બીવો શું કામે?
એ મારે કઈ નથી કરું, સારું મુની આયલો હે અને મારે તો મમ્મી લાગી નહીં.
નત કરી દેવી ને સહી? નત કરી દેવી ને? નો કરજો ને. હા, હું મારા દાદા પાસે હે 500 વીઘા જમીન, સમજી ગયા?
ભલે જવા દે. હાલ આમ સારું મુની હાલે.
આવી 14 વીઘેડીમાં હું તમને હું અંગૂઠો મરાવું તમારો? મસ્ત મજાક કરું.
હા, જો બાઈ સારી મારે ને ખાવું.
ચોરો ને તમારે ખાવો હોય તો કોને ખાવો?
ઓલન દેવું ત્યાં.
કોઈ નથી દેવો, છાનમુના ચોરીને ખાઈ લ્યો. લે ભાઈ, માવાથી જેટલા સમાધાન થાય ને એટલા એકેયથી ન થાય. માવાથી સમાધાન થઈ જાય, કાંઈ હારા હારા ઝઘડાના સમાધાન માવાથી થાય. લે ભાઈ આ છોકરો જોઈ લે, સિંગુ લઈ લે. એ તમારે કેટલા વીઘા જમીન છે?
હા, એ ઓછી ના.
અમારે 17-18 છે.
હા તો ઉડાન નાખ ને એટલે ઉપાધિ નહીં તો દાદાને. કાંઈ વાંધો નહીં, અત્યારે જો સિનેમેટિક થોડોક બતાવી દઉં તમને, પછી આપણે ઘરે ભાગીએ એન્ડ ઘરે જઈને આપણે મસ્ત ખાઈ પીને સુઈ જાય. હવે તમે ધ્યાનમાં જ છો.